શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 112 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 113મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, હે નારદ, મેના અને હિમવાનની શિવ પ્રત્યેની ઉચ્ચ કોટીની અનન્ય ભક્તિ જોઈને ઇન્દ્ર વગેરે સર્વ દેવતા પરસ્પર વિચાર કરવા લાગ્યા. ત્યાર પછી ગુરુ બૃહસ્પતિ અને બ્રહ્માજીની સંમતિ અનુસાર સર્વ મુખ્ય મુખ્ય દેવતાઓએ શિવજીની પાસે જઈને એમને પ્રણામ કર્યા અને એ હાથ જોડીને એમની સ્તુતિ કરવા લાગ્યા. હે દેવદેવ, હે મહાદેવ, હે કરુણાકર, હે શંકર, અમે સૌ આપના શરણે આવ્યા છીએ, કૃપા કરો, આપને નમસ્કાર છે. હે સ્વામીન, આપ ભક્તવત્સલ હોવાના કારણે સદા ભક્તોના કાર્ય સિદ્ધ કરો છો, દીનોનો ઉદ્ધાર કરનારા અને દયાના સિંધુ છો તથા ભક્તોને વિપત્તિઓથી છોડાવનારા છો. આ પ્રકારે મહેશ્વરની સ્તુતિ કરીને ઇન્દ્ર સહિત સંપૂર્ણ દેવતાઓએ મેના અને હિમવાનની અનન્ય શિવભક્તિના વિષયમાં સર્વ વાતો આદરપૂર્વક કહી. દેવતાની આ વાત સાંભળીને મહેશ્વરે એમની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને હસતા હસતા એમને આશ્વાસન આપીને વિદાય કર્યા. ત્યારે સર્વ દેવતા પોતાનું કાર્ય સિદ્ધ થયું છે એમ માનીને સદાશિવની પ્રશંસા કરતા કરતા શીઘ્ર જ પોતાના ઘેર પાછા જઈને પ્રસન્નતાનો અનુભવ કરવા લાગ્યા. ત્યાર પછી ભક્તવત્સલ મહેશ્વર ભગવાન શંભુ, જે માયાના સ્વામી છે, નિર્વિકાર ચિત્તે શૈલરાજને ત્યાં ગયા. એ સમયે ગિરિરાજ હિમવાન સભાભવનમાં બંધુવર્ગથી ઘેરાયેલા પાર્વતી સહિત પ્રસન્નતાપૂર્વક બેઠેલા હતા.
એ જ અવસર પર ત્યાં સદાશિવે પદાર્પણ કર્યું. એ હાથમાં દંડ, છત્ર, શરીર પર દિવ્ય વસ્ત્ર, લલાટમાં ઉજ્જવળ તિલક, એક હાથમાં સ્ફટિકની માળા અને ગળામાં શાલિગ્રામ ધારણ કરીને ભક્તિપૂર્વક હરિનામનો જપ કરી રહ્યા હતા અને દેખાવમાં સાધુ વેશધારી બ્રાહ્મણ જણાતા હતા. એમને આવેલા જોઈને સપરિવાર હિમવાન ઊભા થઈ ગયા. એમણે એ અપૂર્વ અતિથિ દેવતાને ભૂતલ પર પડીને દંડવત પ્રણામ અને ભક્તિભાવથી અત્યંત પ્રણામ કર્યા. દેવી પાર્વતી બ્રાહ્મણ રૂપધારી પ્રાણેશ્વર શિવને ઓળખી ગયા હતા, તેથી એમણે પણ એમને મસ્તક નમાવીને અને મનમાં ને મનમાં ખૂબ જ પ્રસન્નતાથી એમની સ્તુતિ કરી. બ્રાહ્મણના રૂપધારી શિવે સૌને પ્રેમપૂર્વક આશીર્વાદ આપ્યા, પરંતુ શિવાને સૌથી અધિક મનોવાંછિત શુભ આશીર્વાદ પ્રદાન કર્યા. શૈલાધિરાજ હિમવાને બહુ આદરથી એમને મધુપર્ક વગેરે પૂજન સામગ્રી ભેટ આપી અને બ્રાહ્મણે બહુ પ્રસન્નતાની સાથે એ સર્વનું ગ્રહણ કર્યું. તત્પશ્ચાત ગિરિશ્રેષ્ઠ હિમાલયે એમના કુશળ સમાચાર પૂછ્યા. હે મુને, અત્યંત પ્રીતિપૂર્વક એ દ્વિજરાજની વિધિવત પૂજા કરીને શૈલરાજે પૂછ્યું, આપ કોણ છો? ત્યારે એ બ્રાહ્મણ શિરોમણીએ ગિરિરાજને શીઘ્ર જ આદરપૂર્વક કહ્યું, હે ગિરિશ્રેષ્ઠ, હું ઉત્તમ વિદ્વાન વૈષ્ણવ બ્રાહ્મણ છું અને જ્યોતિષના વ્યવસાયનો આશ્રય લઈને ભૂતલ પર ભ્રમણ કર્યા કરું છું. મનની જેવી મારી ગતિ છે. હું સર્વત્ર જવામાં સમર્થ છું અને ગુરુએ આપેલી શક્તિથી સર્વજ્ઞ, પરોપકારી, શુદ્ધાત્મા, દયાસિંધુ અને વિનાશકારનાશક છું. મને જાણવા મળ્યું છે કે તમે પોતાની આ લક્ષ્મી જેવી સુંદર રૂપવાળી દિવ્ય સુલક્ષણા પુત્રીને એક આશ્રય રહિત, અસંગ, કુરૂપ અને ગુણહીનને વર મહાદેવજીના હાથમાં આપવા ચાહો છો. એ રુદ્રદેવતા સ્મશાનમાં વાસ કરે છે, શરીર પર સર્પ લપેટીને રહે છે ને યોગ સાધના કરે છે. સાધના કરતા કરતા ફર્યા ભમ્યા કરે છે. એમની પાસે પહેરવા સરખું એક વસ્ત્ર પણ નથી.
આમેય નંગધડંગ નાગાપુગા ફર્યા કરે છે. આભૂષણની જગ્યાએ સર્પ ધારણ કરે છે. એમના કુળનું નામ આજ સુધી કોઈ જાણતું નથી. એ તો કુપાત્ર અને કુશીલ છે. સ્વભાવથી જ વિકારથી દૂર રહે છે. આખા શરીરમાં ભસ્મ લગાડે છે. ક્રોધી અને અવિવેકી છે. એમની અવસ્થા વય કેટલી છે એ પણ કોઈ જાણતું નથી. એ તો અત્યંત કુત્સિત જટાનો બોજ સદા માથા પર ધારણ કર્યા કરે છે. એ સારા ખોટા સર્વને આશ્રય આપવાવાળા છે. ભ્રમણશીલ, નાગહારધારી, ભિક્ષુક, કુમાર્ગ પરાયણ તથા હઠપૂર્વક વૈદિક માર્ગનો ત્યાગ કરનારા છે. આવા અયોગ્ય વર સાથે તમે તમારી કન્યાનું લગ્ન કરવા ચાહો છો? હે અચલરાજ, જરૂર ખરેખર આપનો આ વિચાર મંગલદાયક નથી. હે નારાયણ કુળમાં ઉત્પન્ન, હે જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ ગિરિરાજ, મારા કથનનો મર્મ સમજો. તમે જે પાત્રને શોધ્યું છે તે આને યોગ્ય નથી કે એના હાથમાં પાર્વતીનો હાથ આપી શકાય. હે શૈલરાજ, તમે જ જુઓ કે જેને એને એક પણ ભાઈબંધુ નથી. તમે તો મોટા મોટા રત્નોની ખાણ છો, પરંતુ એમના ઘરમાં તો વાટી ભાંગ પણ નથી. અરે, એ તો સર્વથા નિર્ધન છે. હે ગિરિરાજ, તમે શીઘ્ર જ પોતાના ભાઈબંધુઓને, મેનાદેવીને, બધા દીકરાઓને તથા પંડિતોને પણ પ્રયત્નપૂર્વક પૂછી લો, પરંતુ પાર્વતીને ન પૂછશો, કેમ કે એમને શિવના ગુણદોષની પરખ નથી. બ્રાહ્મણ કહે છે, હે નારદ, આવું કહીને એ બ્રાહ્મણ દેવતા જે વિવિધ પ્રકારની લીલા કરનાર શાંત સ્વરૂપ શિવ જ હતા, શીઘ્ર જ ખાઈ પીને આનંદપૂર્વક ત્યાંથી પોતાના ઘર ભણી ચાલ્યા ગયા. તો અહીંયા શિવપુરાણનો 113મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 114મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.